નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ પાંચમો. આ પાઠનું નામ છે હસ્તી હસ્તી હસ્તી. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 5. આ પાઠનું નામ છે હસ્તી હસ્તી હસ્તી. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, હાથીની સૂંઢ કેવી છે? તો કે જવાબમાં આવશે ઓપ્શન ડી, કેળ જેવી. બીજો પ્રશ્ન, હાથીના પગ કોના જેવા છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, થાંભલા જેવા. ત્રીજો પ્રશ્ન, હાથીના કાન કેવા છે? સુપડા જેવા. હાથીના દંતશૂળ કેવા છે? ધોળા અને લાંબા. પાંચમો પ્રશ્ન, હાથીનું પેટ કેવું છે? ઘડાના આકારનું. છઠ્ઠો પ્રશ્ન, હાથીનું શરીર કેવું છે? ઊંચું અને કદાવર. સાતમો પ્રશ્ન, હાથીનું પૂંછડું કેવું છે? નાનકડું અને તુચ્છ. આઠમો પ્રશ્ન, હાથીના કદાવર શરીરમાં તેની આંખો કેવી છે? સરસવ જેવી ઝીણી. નવમો પ્રશ્ન, હાથી કોનાથી ડરે છે? મહાવતના અંકુશથી. દસમો પ્રશ્ન, હસ્તિનઃ શુંડા કીદૃશી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, કદલી સદૃશી. અગિયારમો પ્રશ્ન, હસ્તિનઃ પાદાઃ કેન સમાનાઃ? સ્તંભ સમાનાઃ. બારમો પ્રશ્ન, હસ્તિનઃ પુચ્છમ કીદૃશમ? અલ્પમ તુચ્છમ ચ. તેરમો પ્રશ્ન, હસ્તિનઃ વિશાલે દેહે તસ્ય નેત્રે કીદૃશે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, સર્ષપ સન્નિભ. ચૌદમો પ્રશ્ન, હસ્તિ કસ્માત ભીતઃ? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, મહાવતઃ અંકુશ માત્રાત. પંદરમો પ્રશ્ન, ઉદરમ શબ્દનો ગુજરાતી અર્થ પેટ થાય છે. સોળમો પ્રશ્ન, કદલી શબ્દનો શો અર્થ થાય છે? કેળ. સત્તરમો પ્રશ્ન, હસ્તિનઃ દંતો ધવલૌ દીર્ઘૌ ચ સ્તઃ. અઢારમો પ્રશ્ન, હસ્તિનઃ શરીરમ ઉન્નત બૃહત ચ અસ્તિ. ઓગણીસમો પ્રશ્ન, હસ્તિનઃ કર્ણો શૂર્પાકારો સ્તઃ. વીસમો પ્રશ્ન, કહ દિવ્યા દેવી સૃષ્ટિ અસ્તિ? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, હસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. શુંડા તો તેનો અર્થ થશે સૂંઢ, હસ્તી તો તેનો અર્થ હાથી, કદલી કેળ, ઉદરમ તો પેટ, ધવલહ એટલે સફેદ અને ભાંડહ એટલે ઘડો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો શોધીને લખો. હસ્તી તો તેનો સમાનાર્થી શબ્દ થશે ગજહ, બૃહદ તો મહા, પાદહ તો ચરણઃ, નેત્રે તો લોચનમ અને દંતઃ તો રદનઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત શબ્દ પાઠને આધારે લખો. તો અહીં જે ગુજરાતી શબ્દો આપેલા છે તેમના સંસ્કૃત શબ્દ આપણે પાઠના આધારે લખવાના છે. પેલો શબ્દ છે લમણું તો ગાત્રે, કેળના જેવી, કદલી સદૃશી, સરસવ તો સંસર્પ, ઉન્નત તો ઉન્નત, સ્તંભ સ્તંભ અને સર્જન તો સૃષ્ટિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, હસ્તિનઃ કર્ણો દીર્ઘો સ્તઃ, તો આ વાક્ય ખોટું થશે. બીજું વાક્ય, હસ્તિનઃ દંતો શૂર્પાકારો સ્તઃ, આ વાક્ય ખોટું. ત્રીજું વાક્ય, હસ્તિનઃ શુંડા કદલી સમાના અસ્તિ, આ વાક્ય સાચું છે. ચોથું વાક્ય, હસ્તિનઃ ઉદરમ ઉન્નતમ અસ્તિ, તો આ વાક્ય ખોટું થશે. હસ્તિનઃ પુચ્છમ અલ્પમ તુચ્છમ ચ, તો આ વાક્ય સાચું થશે. છઠ્ઠું વાક્ય, હસ્તિનઃ નેત્રે વિશાલે સ્તઃ, આ વાક્ય ખોટું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના અવિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. પેલું વાક્ય, હસ્તિ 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 દિવ્યા દેવી સૃષ્ટિ. બીજું, અલ્પમ તુચ્છમ પુષ્પમ અહો અહા વિચિત્રમ. ત્રીજું વાક્ય, કથમતિ બલવાન એષઃ અંકુશમાત્રાત ભીતઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન, હાથીનો રંગ કેવો છે? હાથીનો રંગ ભૂરો છે. બીજો પ્રશ્ન, હાથીની સૂંઢની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? હાથીની સૂંઢની સરખામણી કેળ સાથે કરવામાં આવી છે. ત્રીજો પ્રશ્ન, હાથી ચાલતી વખતે શરીરનું કયું અંગ હલાવતો રહે છે? હાથી ચાલતી વખતે પોતાની સૂંઢ હલાવતો રહે છે. ચોથો પ્રશ્ન, હાથીના કાનની સરખામણી કોની સાથે કરી છે? હાથીના કાનની સરખામણી સુપડાની સાથે કરવામાં આવી છે. પાંચમો પ્રશ્ન, અંકુશ માત્રાત ભીતઃ હસ્તી માં અંકુશ એટલે શું? અંકુશ એટલે હાથીને હાંકવાનું લોખંડનું સાધન. છઠ્ઠો પ્રશ્ન, હાથીના પગ કેવા છે? હાથીના પગ થાંભલા જેવા છે.
સાતમો પ્રશ્ન, હાથી કુદરતનું કેવું સર્જન છે? હાથી કુદરતનું અદ્ભુત અને અલૌકિક સર્જન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરોમાં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે કાવ્ય પંક્તિ આપેલી છે જે તમારે જોઈને સુંદર અક્ષરે લખવાની છે. પેલી, હસ્તી હસ્તી હસ્તી. બીજી પંક્તિ, દિવ્યા દેવી સૃષ્ટિ. ત્રીજી પંક્તિ, કદલી સદૃશી સુંડા. ચોથી પંક્તિ, સ્તંભા સમાનાહ પાદાહ. પાંચમી પંક્તિ, શૂર્પાકારો કર્ણો. છઠ્ઠી પંક્તિ, ધવલો દીર્ઘો દંતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પાંચમો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પુનરાવર્તન એકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પુનરાવર્તન પહેલાંની અંદર, ત્યાં સુધી આવજો.